આવનાર 25 વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો
ખૂબ સરસ રીતના રોડ બન્યો છે, જે 7 કરોડના ખર્ચે મંજૂર થયો છે. ખૂબ સરસ રીતના રોડ બન્યો છે. ખૂબ સરસ રીતના રોડ બન્યો છે. ખૂબ સરસ રીતના રોડ બન્યો છે.
ભરૂચના આમોદના બત્રીસી નાળાથી મુલ્લા તળાવ સુધીના રસ્તાનું 7.33 કરોડની માતબર રકમથી નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ 3 મહિના પહેલા જ જંબુસરના ધારાસભ્ય ડી.કે. સ્વામીના હસ્તે કરવામાં આવ્યું. જે રસ્તાની મજબૂતીની 3 મહિનામાં જ પોલ ખુલ્લી પડી છે. વરસાદના કારણે રસ્તામાં ઠેર ઠેર ગાબડા પડતા લોકોએ ફરી જૂના રસ્તાની યાદ અપાવી છે. 3 મહિના પહેલા જ્યારે 7 કરોડ રૂપિયાના ખર્ચે બનેલા નવનિર્મિત રોડનું જંબુસરના ધારાસભ્ય ડી.કે. સ્વામીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારે ડી.કે. સ્વામીએ કહ્યું હતું કે આ રસ્તાની મજબૂતી એવી બની છે કે આવનારા 25 વર્ષ સુધી રસ્તાને કંઈ પણ નહીં થાય. સાંભળો શું કહ્યું હતું. એ પણ સાંભળો કે સાંસદ મનસુખ વસાવાએ શું કહ્યું હતું.
આવનાર 25 વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે.
આજે આમોદ મુકામે jambusar વિધાનસભા કાર્યકર્તાનું સંમેલન છે. એ પહેલા બહુ મહત્વનો રસ્તો આમોદ ચોકડી પાસે નેશનલ હાઈવે 64 જે 7 કરોડના ખર્ચે મંજૂર થયો છે અને કામ પણ પૂર્ણ થયું છે. અમારા ધારાસભ્ય ડીકે સ્વામીજીના પ્રયાસોના કારણે આ રોડ મંજૂર થયો. ખૂબ સરસ રીતના રોડ બન્યો છે. 3 મીટર ઊંડાઈ, 3 ફૂટ ઊંડાઈથી માટી કાઢી, રફ માલ કાઢી અને તેના પર બહુ સરસ રીતના મજબૂત રોડ બને એના માટે ટ્રીટમેન્ટ કરી અને પછી ઉપર માટી મેટલ કરીને ડામર સપાટીનો રસ્તો બનાવ્યો છે. આવનારા દિવસોમાં આવા જ પ્રકારના રસ્તા ભરૂચથી જંબુસરને જોડતા બધા જ રસ્તા, નેશનલ હાઈવે છે, સ્ટેટ હાઈવે છે કે જિલ્લા પંચાયતના તમામે તમામ રસ્તા ખૂબ સુંદર, પ્રજાને ઉપયોગી, પ્રજાને અનુકૂળ એવા રસ્તા રાજ્ય સરકાર અને ભારત સરકાર તરીકે અમે બનાવવાના છે. અને પ્રજાએ જે અમારામાં વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ અમે પૂર્ણ રીતના વિશ્વાસ સંપાદન કરીશું.
જે રસ્તાને 25 વર્ષ કંઈ ન થવાનો દાવો કરવામાં આવતો હતો તે 25 વર્ષ તો દૂર રહ્યા, પરંતુ 25 મહિના પહેલા જ એટલે કે 3 મહિનામાં જ તૂટવા લાગ્યો છે.
નવા નક્કોર રસ્તાની પ્રથમ ચોમાસામાં જ પોલ ખુલ્લી પડી છે. ચોમાસાની શરૂઆત થવાની સાથે રસ્તા પર ગાબડાઓ પડવાની શરૂઆત થઈ ચૂકી છે. ગાબડાઓના લીધે આબરૂના ધજાગરા ઉડે તેમ હોવાથી કોન્ટ્રાક્ટરે તાબડતોડ ગાબડાઓ પૂરવાનું કામ શરૂ કરી દીધું હતું. સ્થાનિકોના કહ્યા અનુસાર આ રસ્તાને 5 સ્તરમાં બનાવવામાં આવ્યો. કાળી માટીને કાઢીને પીળી માટી નાખવામાં આવી હોવા છતાં પણ રસ્તો ધોવાઈ ગયો છે. સાંભળો શું કહી રહ્યા છે સ્થાનિકો.
હાલમાં આમોદ નેશનલ હાઈવે નંબર 64, જે આમોદ ચોકડી પરનો રોડ છે, તે 3 મહિના પહેલાં અહીંયા બનાવવામાં આવેલો હતો. પણ હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આ ચોકડીના રોડ ઉપર ઠેર ઠેર ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે. કારણ કે 3 મહિના પહેલાં રોડ બન્યો તે છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે ઠેર ઠેર રોડને નુકસાન થયેલું છે. અહીંના સ્થાનિક પત્રકારો હોય, સ્થાનિક આગેવાનો પણ અનેક રજૂઆત કરી હતી જ્યારે રોડ બનતો હતો ત્યારે, એ છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યએ પણ કામગીરી થતી હતી ત્યારે 25 વર્ષની ગેરંટી આપી હતી, તેમ છતાં આ અધિકારીઓની મિલીભગતના કારણે આજે આમોદના રોડ, આ નેશનલ હાઈવેના રોડ ઉપર ઠેર ઠેર ગાબડાઓ પડી ગયેલા છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ પ્લાસ્ટર જેવું કામગીરી થઈ રહેલું છે. તો તંત્ર વહેલી તકે આની પર કોઈ પગલાં લે.
6 મહિના પહેલાં આ રોડનું નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવેલી હતી અને ત્યારે એમ જણાવવામાં આવ્યું હતું કે આ રોડની 5 વર્ષથી લઈને કે 25 વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવે છે કે આ રોડને કશું પણ નહીં થાય. તો મોસમના પહેલાં જ વરસાદમાં આપણે જોઈ રહ્યા છે કે આ રોડ તૂટી ગયેલો છે. હવે આપણે આમાં શું સમજવું? આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે મોસમના પહેલા જ વરસાદની અંદર આ રોડ તૂટી ગયેલો નજરે પડે છે. હવે આ બાબતે શું તંત્ર જાગશે અને કોન્ટ્રાક્ટર સામે અને જે તે અધિકારી સામે આ બાબતે પગલાં ભરવામાં આવશે? હવે લોકોને આ હાલાકી વેઠવાનો વારો આવશે. આ રોડ આટલો તૂટેલો છે, આગળ જતાં જેમ જેમ વરસાદ પડશે, ચોમાસું આગળ વધશે તેમ આ રોડ પર તૂટતો તૂટતો આગળ વધશે, આગળ જવાનો જ છે. તો આ બાબતે હવે શું પગલાં ભરાશે?
સમગ્ર પ્રકરણમાં સરકાર અને ધારાસભ્ય ડીકે સ્વામીની ખૂબ જ ટીકા થઈ રહી છે. લોકો કહી રહ્યા છે કે આ ભ્રષ્ટાચારથી ખદબદતું ભરૂચ બની ગયું છે. એક રસ્તો પણ સારો બની શકતો નથી. સંવાદદાતા ગૌતમ ડોડિયાનો અહેવાલ, Gujarat Tak, Bharuch.